Chaitar Vasavaના સમર્થનમાં જે નેત્રંગમાં રેલી યોજાઈ રહી છે, ખૂબ મોટી સંખ્યાના અંદર અહીંયા લોકો એમના સમર્થનમાં આવ્યા છે. કેટલીક મહિલાઓ છે, તેમના સાથે વાત કરીએ. શું નામ છે તમારું? શું નામ તમારું?
સુનીતાબેન.
ક્યાંથી આવ્યા છો?
કાકડકુઈ.
શું કામ આવ્યા છો? બોલો બોલો બોલો. કેમ આવ્યા છો? શું કામ આવ્યા છો? સીએમ ને જોવા આવ્યા છો?
ચૈતરભાઈના સપોર્ટમાં આવ્યા.
ચૈતરભાઈના સમર્થનમાં. કઈ પાર્ટીમાં માનો છો?
એમને ન્યાય ન્યાય જોઈએ છે એટલા માટે.
એટલે આવ્યા છે. બીજી પણ મહિલાઓ છે, તેમના સાથે પણ વાત કરીએ. શું નામ તમારું? શું નામ?
જયવંતીબેન.
કયું ગામ?
કોસાકોલા.
ક્યાંથી આવ્યા છો?
કોસાકોલાથી. કોસાકોલાથી.
શું કામ આવ્યા છો?
જોવા આવ્યા વળી.
સીએમ ને જોવા આવ્યા છો?
હવે
કોની રેલી છે?
અમે કઈ જાણતા નહીં, પણ જોવા આવ્યા.
હે? બીજી પણ મહિલાઓ છે, તેમના સાથે વાત કરીએ. શું નામ તમારું? બેન નામ? કેમેરા સામે આવવા માટે લોકો વારંવાર ટાળી રહ્યા છે. એક ભાઈ છે, તેમના સાથે પણ આપણે વાત કરીએ, તે શું કહે છે. શું નામ તમારું?
વિજયસિંહ સનસી રાવલજી.
કેમ આવ્યા છો અહીંયા?
અમે ચૈતરભાઈના સમર્થનમાં જે અરવિંદભાઈ કેજરીવાલ, ભગવંત માન સાહેબ આવ્યા છે દિલ્હીથી અને પંજાબથી, એમની સભા નિહાળવા આવ્યા છે.
ચૈતરભાઈના ઉપર જે કેસ છે તેને લઈને શું માનો છો?
ચૈતરભાઈ ઉપર જે હાલ કેસ ચાલી રહ્યા છે એ ઉપજાવી કાઢેલા કેસ છે. એમને ખોટી રીતે જેલમાં ફસાવવામાં આવ્યા છે, ખોટી કલમો ઉમેરીને. એમને આ જે લોકસભા છે ભરૂચની, એમાં પ્રચાર ના કરી શકે, ના ઉમેદવારી કરી શકે, એના માટે એમને દબાવવા માટે એમના મિસિસને એ બધાને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે.
બીજા પણ વ્યક્તિ છે, તેમના સાથે વાત કરીએ. શું નામ?
અશ્વિનભાઈ.
કેમ આવ્યા છો?
અમે ચૈતરભાઈના સમર્થન માટે આવ્યા છે.
કઈ પાર્ટીમાં માનો છો?
આમ આદમી પાર્ટી.
આમ આદમી પાર્ટીમાં. અહીંયા જે બે મુખ્યમંત્રી પણ આવ્યા છે ચૈતરભાઈના સમર્થનમાં, તેને લઈને શું કહેશો?
એમને લઈને અમે એવું એવું કહેવા માંગીએ છીએ કે ચૈતરભાઈને આ બધી પબ્લિક આવી છે ને સાહેબ બી આવ્યા છે, મુખ્યમંત્રી સાહેબ આવ્યા છે, કેજરીવાલ સાહેબ, ભગવતભાઈ સાહેબ, એ લોકોને અમે ફૂલ આમંત્રણ આપ્યું છે ને એ લોકોનું સન્માન બી કર્યા છે ચૈતરભાઈને છોડવા માટે.
આ બધી પબ્લિકને લાવવામાં આવી છે કે એની જાતે આવી?
જાતા આવે છે પોતપોતાના મનથી, પોતાના પૈસા સ્વેચ્છાએ આવેલે છે, પૈસા ખર્ચીને અમે પોતે આવ્યા છે.
પૈસાને ખર્ચીને આવ્યા છે,
ખર્ચા એટલે પેટ્રોલ પુરાઈને અમારા પોતાના ખર્ચે આવ્યા છે.
પોતાના ખર્ચે આવ્યા.
હા,
બધા સ્વયંભૂ આવેલા છે.
ચૈતરભાઈ ઉપર જે કેસ થયા તેને લઈને શું કહેવું છે તમારું?
ચૈતરભાઈ પર કેસ ખોટો કર્યો છે, આદિવાસીના હિત માટે લડે છે. આ ભાજપ સરકારે ખોટો ખર્ચ, ખોટો આક્ષેપ લગાવ્યો છે.
પણ તમારા જે સાંસદ છે અને જે આદિવાસી નેતા પણ છે તે પણ આદિવાસી ટેકાની વાત કરે છે, આદિવાસી હિતની વાત કરે છે, એવા mansukh vasava પણ વારંવાર નિવેદન આપે છે.
mansukh vasava સાહેબ ખોટું બોલે છે. એ જો ટેકો આપતા હોત તો ચૈતરભાઈ આજે જેલમાં ન હોત.
મતલબ મનસુખભાઈ વસાવાના લીધે જેલમાં ગયા છે.
આ એ લોકોનું બધું ષડયંત્ર છે સાહેબ, બધું આ ચૈતરભાઈને ફસાવવાનું એ લોકોનું ષડયંત્ર છે.
આદિવાસીને આ લોકો દબાવવા માંગે, અમે દબાયા નહીં. ચૈતરભાઈને છોડાવીને રહેશું. જો છેલ્લે આંદોલન કરીશું અમે.
આંદોલન કરશો?
હા, આંદોલન કરીશું.
બીજા પણ વ્યક્તિઓ છે, તેમના સાથે વાત કરીએ. ઘણી બધી એવી મહિલાઓ છે કે જે વાત કરવાથી દૂર જઈ રહી છે, કેમેરા સામે કોઈ બોલવા તૈયાર નથી. ક્યાંથી આવ્યા? મહિલાઓ વાત નથી કરી, ભાગી રહી છે એકબીજાથી. ક્યાંથી આવ્યા?
બોલો સર.
ક્યાંથી આવ્યા?
માંડવીથી.
શું કામ આવ્યા?
હા, કેજરીવાલ સાહેબને અમારી મિટિંગમાં છે, આમ આદમી પાર્ટીના.
આમ આદમી પાર્ટીમાં એટલે લાવવામાં આવે કે જાતે આવ્યા?
અમે અમે જાતે આવ્યા.
કોની રેલી છે અહીંયા?
હા, એ રેલી નથી, આ એક એક ફંક્શન જેવું છે મોટું.
શેના માટે છે?
એ આવતી આ બે હજાર ચોવીસની લોકસભા માટે. અને ચૈતરભાઈના ખોટા કેસમાં કેમ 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 ફસાવવામાં આવ્યા કે બે એ ખેડૂતને બે હજાર આઠના કાયદા પ્રમાણે એને ખેડૂતને, નિર્દોષ ખેડૂત, એને એ જમીન એ ઓલરેડી એને અપાઈ ગઈ છે અને એ માણસ માલિકી છે, એને કપાસ ચોરેલું અને રાજકીય કવા દવામાં અમારા માંડવીના મત વિસ્તારમાંથી એ જ માણસ છે, એ માણસને ખોટી રીતે સંડોવાય છે. એ જે અરજદાર વ્યક્તિ છે એ એ એ વિજ્ઞાનને ખબર નથી કે આદિવાસીઓને ખતમ કરવા માંગે છે, આદિવાસીઓને ખતમ કરવા માંગે છે. અને એ વિજ્ઞાનને ખબર પડવી જોઈએ કે મેં ખોટું કર્યું છું. આદિવાસીઓ અહીંથી પૂરું કરવું એ તો આદિવાસીઓને કશું મળે નહીં એમ. આદિવાસીઓને ઉઠી એસસી એસટી બે જે બે જ મિલિટરીમાં કે ગમે ત્યાં માણસો જતા હોય, જંગલ આદિવાસીઓનું હોય છે અને જંગલની જમીન આદિવાસીઓને મળેલી હોય છે. બે હજારના નવના કાયદા સોના કાયદા પ્રમાણે એ જમીનનો માલિકી છે, એ કપાસ ઓરે છે અને કપાસ ઓરીને એ નિર્દોષ માણસને જ્યારે સંડોવામાં આવ્યો ત્યારે ચૈતરભાઈએ સમાધાન કર્યું અને સમાધાનમાં ચૈતરભાઈને વચ્ચે નાખ્યો. એ રાજકીય કાવા દાવાને લીધે એને વચ્ચે નાખ્યો છે.
બીજા પણ વ્યક્તિઓ છે, મહિલાઓ સાથે વાત કરવાની ખાસ કોશિશ કરી. ક્યાંથી આવ્યા?
ડેડિયાપાડા, ડેડિયાપાડા.
ક્યાંથી આવ્યા?
હા, કામલિયાથી.
શું નામ છે તમારું?
વનિતાબેન.
વનિતાબેન, કેમ આવ્યા છો અહીંયા?
હા, એ અમે કેજરીવાલ આવ્યા છે, અહીંયા જોવા માટે આવ્યા છે.
કેજરીવાલને જોવા માટે આવ્યા છે.
હા, તેની સભા આદિવાસી નો હક ઉઠાવી લેતા છે મોદી સાહેબ.
શેની સભા રાખેલી છે? મોદી સાહેબ આદિવાસીના હક માટે ઉઠાવે એટલે આવ્યા છો.
હા, એટલે હા, એટલા માટે લડવા માટે
કઈ પાર્ટીમાં માનો છો?
અમે તે આ આમ પાર્ટી.
આદિવાસી કેજરીવાલ
હા, એ પાર્ટી.
કેજરીવાલ
હા, કેજરીવાલ ને અમે એને જ માનીએ છે.
કેજરીવાલને કોની સભા રાખેલી?
હા, એ ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂર્યા છે તેની માટે, ખોટી રીતના તેને જેલમાં પૂર્યા છે, તેને છોડાવવા માટે આ બધી સભા રાખીને લડત લડતા છે.
ચૈતરભાઈ ખોટી રીતમાં
આપણે આગળ
શું માટે આને કેજરીવાલને લાવ્યા કે આ ચૈતર વસાવાને છોડવા માટે?
અલગ અલગ મંતવ્ય આપે છે, અલગ અલગ પ્રતિક્રિયા આપે છે. આપણે બીજી પણ મહિલાઓ સાથે ખાસ સંપર્ક કરવાની કોશિશ કરીએ કે આપણે વડીલ, શું નામ તમારું?
ઇબ્રાહિમ.
ઇબ્રાહીમભાઈ, કયા ગામના?
કચ્છ, કચ્છ પૂરા.
કચ્છથી આવ્યા છો અહીંયા, કેમ આવ્યા છો?
હા, આ આમ આદમી કેજરીવાલ સાહેબની ચૈતર વસાવા સમર્થનમાં અમે પોતાના ખર્ચે આવ્યા છીએ.
કોણ લઈને આવ્યું છે? કોના કોના સમર્થનમાં?
ચૈતર વસાવાના
chaitar vasava કેમ અહીંયા છે? એટલે શું છે ચૈતર વસાવાને શું થયું છે?
કે chaitar vasava માટે ખોટું થયું છે, એના માટે અમે અહીંયા આવ્યા છીએ.
કઈ પાર્ટીમાં માનો છો?
અમે સત્તાઈ આમ આદમી પાર્ટીની માનીએ છીએ.
આમ આદમી પાર્ટીમાં માનો છો. તો પછી કચ્છમાં શું શું તમારે આમ આદમી પાર્ટીના કોઈ નેતા છે, લીડર છે?
હમણાં કચ્છમાં કોઈ સીટ નથી આવી.
નથી આવી તો અહીંયા છેક ટેકો કરવા આવ્યા છો.
હા,
શું નામ?
શામજીભાઈ આહિર,
શામજીભાઈ આહિર. ક્યાંથી આવ્યા?
કચ્છમાંથી.
કચ્છમાંથી તમે આવ્યા. કેમ કચ્છથી આટલે બધે દૂર આવ્યા? કારણ કે આ ડેડિયાપાડા નેત્રંગ છે ને.
કચ્છમાંથી એટલા માટે આવ્યા છીએ કે જે આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવા આવું સારી રીતે આ વિસ્તારની અંદર મુદ્દા લઈને લડી રહ્યા છે, તો એના ઉપર જો આટલો અન્યાય થઈને જો જેલમાં નાખી દેતા હોય તો અમને એમ થયું કે કચ્છમાંથી પણ એને સમર્થન દેવા માટે અમે ડેડિયાપાડા નેત્ર નીકળીએ.
બીજી પણ આ બાજુ એક મહિલાઓની આખું એક ટોળું છે, આપણે એમના સાથે પણ વાત કરીએ, ક્યાંના છે, શું કરે છે. શું નામ?
સંગીતાબેન.
કેમ આવ્યા? કોણ લાવ્યું? શેના માટે આવ્યા? શેની મીટિંગ છે?
મીટિંગમાં આવ્યા ચૈતરભાઈ.
શેના માટે ચૈતરભાઈની શેના માટે મીટિંગ રાખી છે?
ખબર નહીં.
કોણ લાવ્યું?
અમારે લાવવાળા પાછળ આવે.
ક્યાંથી આવ્યા?
ખર્ચે આવ્યા ખર્ચી.
કોણ લાવ્યો?
હા, વિજયભાઈ અહીં જોવા માટે.
શેના માટે લાવ્યા? જોવા માટે. કોણ આવ્યું છે?
એ કઈ છે તે કઈ છે, કઈ છે તે
હા હા, અહીંયા જોવા માટે આવ્યા છે. આપણે વાત કરીશું એક યુવાન સાથે. ક્યાંથી આવ્યા? ક્યાંથી આવ્યા?
ડેડિયાપાડા.
તે શેના માટે આવ્યા?
અહીંયા જ આવ્યા છે, અહીંયા જ શોભામાં જ શોભામાં જ આવ્યા, શોભામાં જ આવ્યા છે.
શું છે એમ? શું છે એમ? શેની સભા છે? શેની સભા છે?
આ ચૈતર વસાવાની
પણ શું છે એમ ચૈતર વસાવાને શું થયું છે?
તે એટલું બધું કંઈ નથી, કાંઈ ખાલી શોભા છે એટલે જોવા આવ્યા છે.
એવું છે ને?
હા હા, કેજરીવાલ.
કેજરીવાલને જુઓ, ભગવંત માનને જુઓ.
હા હા.
હા ભાઈ, ક્યાંથી આવ્યા? ક્યાંથી આવ્યા?
નસવાડીથી.
નસવાડીથી. કેમ આવ્યા?
નસવાડી. કેજરીવાલાનો મીટિંગમાં.
કેમ આવ્યા?
કેજરીવાલ
કેજરીવાલને જોવા માટે.
જોવા માટે.
જોવા માટે જ આવ્યા ને.
શેની સભા છે?
હે, કેજરીવાલાની સભા છે
હા, શેના માટે સભા છે?
કેજરીવાલ સભા
ચૂંટણી માટે, લોકસભા માટે,
લોકસભા માટે. તો કઈ પાર્ટીમાં માનો છો?
આપ પાર્ટીમાં.
આપણે કેજરીવાલ માટે જ આવ્યા ને. હા
કેજરીવાલ માટે. કેજરીવાલને વોટ આપો છો?
હા, નસવાડીથી.
હા, કેજરીવાલને વોટ આપવાનો.
નસવાડીથી આવ્યા. બીજા પણ છે, આખા એમના એક મિત્રો છે. ક્યાંથી આવ્યા?
નસવાડી.
શેના માટે આવ્યા?
કેજરીવાળાના માટે.
કેજરીવાલ શેની સભા રાખેલી છે?
કઈ
કઈ પાર્ટીમાં માનો છો?
લોકસભા છે. અમે કેજરીવાળાને
કોને વોટ આપો છો?
કેજરીવાળાને જ આલીએ.
કેજરીવાલને વોટ આપો છો. તમે
हाँ, मीटिंग में केजरीवाल वो क्या?
બીટીપીમાં માનો છો? વોટ કોને આપો છો?
हाँ, केजरीवाल ने।
બીટીપી ને?
हाँ, केजरीवाल ने આપીએ.
બીટીપી. હમ કેમ આવ્યા છો
હા, મીટિંગ में આવી.
મીટિંગમાં? શેના માટે? કોણ લાવ્યું છે તમને?
આ કમા કે પૈસા કેટલા લેવા?
કેટલા પૈસા આપા છે? કેટલા આપા? પાંચસો.
જેટલા ખાવાનું ખાધું.
ખાવાનું ગાડીમાં લાવ્યા કે બસમાં આવ્યા?
હમ ગાડીમાં.
ગાડીમાં આવ્યા. કોઈ માહિતી નથી. અલગ અલગ વ્યક્તિઓ છે, કોઈ કહે છે બીટીપીને માનીએ છીએ, કોઈ કહે છે મોદી માટે માનીએ છીએ, કોઈ કહે છે અમે આને વોટ આપીએ છીએ, જમવાની વાતો કરે છે. ઘણા એવા લોકો છે કે જે આવ્યા છે પણ કેમ આવ્યા છે તેવી કોઈ પણ પ્રકારની તેઓને માહિતી નથી. નવજીવન ન્યૂઝની ટીમ જે ગ્રાઉન્ડ રિયાલિટી છે, જે ગ્રાઉન્ડ રિપોર્ટ છે એ આપ સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છે અને તે માટે ખડે પગે ઉભેલી છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, નેત્રંગ.